આપણે જતા હતા પાલનપુર, તો રસ્તામાં આવી ગયો વરસાદ ને વરસાદ જોરદાર આવવાનો છે. જે બી ભાઈ પાલનપુર આવતા હોય તો ગાડીમાં ત્રિપાલ મારીને આવવું, વરસાદ ફૂલ આવે છે. ફાઇનલી ગાઈસ, આપણે પાલનપુર માર્કેટની અંદર પહોંચી ગયા અને આપણી ગાડીનો વેપાર થવાનો ચાલુ થઈ ગયો છે અને બારિશ પડે છે ફૂલ, તો આપણે છત્રી લઈને ઊભા થઈ ગયા છે, બરોબર. જોઈ લો, આ ઊભા વેપારી. જો આ પાલનપુર માર્કેટ છે, લોબુ નહીં પણ તમે માલ બાલ લઈને આવે ને તો નિકાલ થઈ જાય તમે માલનો. માલ લઈને આવે તો માલનો નિકાલ થઈ જાય, કોઈ લોબુ છે નહીં. આ જોઈ લો પાલનપુર માર્કેટની હાલત તમે જોઈ લો કેવી ખરાબ થઈ ગઈ છે. પોણીમાં માલ વેચે માણસો, જોઈ લો પોણીમાં માલ વેચે, બહુ હાલત ખરાબ છે. હવે પણ માર્કેટ બનેલી છે છતાં પણ જોઈ લો કેવી હાલત છે. પાલનપુર માર્કેટમાં માલ લઈને આવે ને તો ગાડીની અંદર માલ વેચવામાં આવશે મિત્રો. એટલે જો આટલું આટલું પાણી ભરેલું છે માર્કેટની અંદર, તો થોડું ધ્યાનથી આવો. આજ માર્કેટમાં કોઈ માહોલ ગરમ થઈ ગયેલો છે, ફૂલ વરસાદ પડેલો છે એટલે માહોલ ગરમ છે બહુ. ફૂલ પાણી છે માર્કેટની અંદર, હાઈ લેવલ.